વરદાણી માતા નું મંદિર છે ગાંધીનગર થી બાર કિલોમીટર દૂર રૂપાલ ગામ છે આજે આસો મહિના નવરાત્રી છે નવરાત્રી ના નવમા દિવસે રૂપાલ ગામ માં પલ્લી મેળો ભરાય છે માતાજી નો પલ્લી રથ નીકળે છે એ પલ્લી રથ ઉપર લાખો મન ઘી નો અભિષેક થાય છે નવરાત્રીમાં માં નોમ ના દિવસે અહીંયા માતાજીની પલ્લી નીકળે છે પલ્લી ની અંદર જમણવાર હોય છે મિનિમમ બે થી ત્રણ લાખ પબ્લિક માતાજી પ્રસાદ લે છે હા હેલો નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયો તમારું સ્વાગત છે આજે આપણે આવી પહોંચ્યા છીએ ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામે જ્યાં સુપ્રસિદ્ધ વરદાય ની માતાજી નું ભવ્ય મંદિર આવેલું છે અને અહીંયા આસો સુદ નવરાત્રી માં નોમ ના દિવસે ભવ્ય પલ્લી યાત્રા કાઢવામાં આવે છે અને કહેવાય છે કે આ પલ્લી રથ પર લાખો લિટર ઘીનો અભિષેક કરવામાં આવે છે અને આ ગામમાં ઘીની નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો પણ આપણને અહીંયા જોવા મળે છે તો ચલો સૌથી પહેલા આજના વિડીયો તમને માં વરદાય દર્શન કરાવું અને પછી અહિયાં ભરાતી પલ્લી ના પણ દર્શન કરાવવાનો છું તો વિડીયો સામે તમે જોઈ શકો છો મંદિર આવેલું છે અને મંદિરના થોડા પાંચસો મીટર પહેલા અહીંયા સરસ મજાનું જે જે યાત્રાળુ આવે છે એમના માટે સરસ મજાનું પાર્કિંગ ની સુવિધા કરવામાં આવેલી છે જે નિશુલ્ક હોય છે એક રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી ટુ વ્હીલર હોય થ્રી વ્હીલર હોય ફોર વ્હીલર હોય ગમે તે તમે સાધન લઈને આવ્યો છો આ બાજુ લક્ઝરીઓ પણ પડી છે તમે જોઈ શકો છો આ બાજુ ફોર વ્હીલર ગાડીઓ પણ પડી છે અને ખુબ મોટું વિશાળ પાર્કિંગ છે એટલે તમને ની કોઈ પણ જાતની તકલીફ પડવાની નથી તો અહીંયા તમે તમારું વાહન પાર્ક કરીને અહીંયાથી પછી સામેથી જઈને માં વરદાયની દર્શન કરી શકો છો તો હવે આપણે જઈએ તે તરફ મિત્રો આ છે વરદાયની માતાજીના મંદિર તરફ જવાનો સરસ મજાનો પ્રવેશ દ્વાર એને પણ લાઇટોથી ઝગમગ શણગારી દેવામાં આવ્યું છે તમે જોઈ શકો છો અને એની બાજુમાં અહીંયા પલ્લી મેળો બે હજાર પચીસનું બેનર પણ લગાવવામાં આવ્યું છે એના અંદર દર્શાવવામાં આવ્યું છે કે પલ્લી રથ રાત્રે બાર વાગે પછી નીકળશે મિત્રો માં દર્શન કરવા માટે ભક્તોની ભીડ તમે જોઈ શકો છો દૂર દૂર થી લાખો ની છે માં લોકો માં વરદાયની ગાંધીનગર થી બાર કિલોમીટર દૂર રૂપાલ આજે આસો મહિના નવરાત્રી છે નવરાત્રી ના નવમા દિવસ છે રૂપાલ ગામ માં પલ્લી મેળો ભરાય છે માતાજી નો પલ્લી રથ નીકળે છે એ પલ્લી રથ ઉપર લાખો મન ઘી નો અભિષેક થાય છે તેથી પંદર લાખ યાત્રાળુ આવે છે માતાજી ના રથ ઉપર ઘી નો અભિષેક કરે છે આ અભિષેક એટલા માટે પોતાની કોઈ મનોકામના હોય એ માતાજી પૂરી કરે છે એના બધા અમે ગીની માનતા રાખે છે આ મંદિર છે ત્યારે જૂનું મંદિર રાજા જયસિંહ સિદ્ધાર્થે બનાવેલું એ ગ્રામજનોએ બનાવ્યું અત્યારે હાલ નવું બનાવવામાં આવ્યું છે આ મંદિરનો અંદાજ લગભગ આખો ઓરીજનલ પથ્થરથી ત્રીસ કરોડનો અંદાજમાં મંદિર બનેલું છે અંદર નું બધું ગર્ભગૃહ સાઈડ નું બધું ઓરિજનલ સોનાનું છે એક જ દાતા છે આપવા વાળા એટલે માતાજીનું કામ એવું કર્યું છે કે યાત્રા ઉપર માતાજીના મંદિરના વિકાસના કામમાં બહુ ફાળો આપે છે પાંચ પાંડવ ગુપ્તવાસ દરમિયાન અહીં આવેલા એમને માતાજીએ દર્શન આપ્યા એમના જે શસ્ત્રો હથિયાર હતા આ મંદિરની અંદર એક નાનું મંદિર છે એના પાસે ઝાડ છે એમાં છુપાવ્યા માતાજીએ રક્ષણ કર્યું વિરાટ નગરમાં ગુપ્તવાસ કરવા મોકલ્યા ગુપ્તવાસ પૂરો થયા પછી અહીંયા આવ્યા માતાજીએ દિવ્ય શસ્ત્રો આપ્યા કૌરવ સાથે વિજય થયા પછી આ કૃષ્ણ ભગવાન સાથે આ જગ્યા ઉપર આવ્યા અને એમને પંચબલી યજ્ઞએ આતા સોરાની પલ્લી બનાવી એટાઈને અને લાકડાની ભરી રાજા જયસી સિદ્ધારાથે બનાવી એ પંચબલી એ તારે પલ્લી તરીકે પ્રખ્યાત છે આજે ત્રીસ નવ બે હજાર પચીસ તે મંગળવાર આસો મહિનાની નવરાત્રી છે આ સંસ્થા વરદાઈની દેવસ્થાન સંસ્થાના ટ્રસ્ટીસીઓ યાત્રાઓ માટે ફ્રી ભોજનની વ્યવસ્થા છે વિશ્રામ ગૃહની વ્યવસ્થા કરેલી છે યાત્રાઓ માટે બધી સુવિધાઓ શક્ય હોય એટલી પૂરી પાડે છે

નવરાત્રી નોમના દિવસે અહીંયા માતાજીની પલ્લી નીકળે છે અને ની અંદર પાકા પાકા ભોજનમાં મોનતાળ દાળ ભાત શાક પૂરી માય ભક્તો પાંચ બે થી ત્રણ લાખ પબ્લિક પ્રસાદ લે છે માતાજીનો અને દર વર્ષે આવું આયોજન થાય છે અને મેળો હોય છે માતાજીના વાગ્યા વાગ્યા સુધી જમણવાર ચાલુ રહે બરાબર અને આપણે આ કેટલા વર્ષથી આ ઉ સરસ મજાનું આયોજન કરીએ છીએ આ તો ઘણા વર્ષોથી થાય છે પણ પરંપરાથી ચાલે છે પાછલા 3 વર્ષથી પાકો ભોજનનું આયોજન રાઠી કિટલીથી શરૂઆત કરી થીને આજે પાકા ભોજન સુધી પહોંચ્યા છીએ માતાજીની કૃપા હોય ત્યારે આ બધું શક્ય થતું હોય છે તો જેટલા પા લોકો પણ અહીંયા સરસ મજાના દર્શન કરવા માના આવી રહ્યા છે તો અહીંયા તમે ભોજન પ્રસાદનો લાભ લઈ શકો છો વિના મૂલ્યે પણ અને જેટલા જેલા લોકો આવી સરસ મજાની સેવા કરી રહ્યા છે એમને માં વરદાઈની હરપળ ખુશ રાખે તંદુરસ્ત રાખે સ્વસ્થ રાખે માતાજીને પ્રતજય માતાજી મંદિર પરિસરની એક્ઝિટ બાજુમાં આવી રીતનું તમે જોઈ શકો છો સરસ મજાની ટ્રોલી ગો દર્શાવવામાં આવેલી છે જેટલા પણ ભક્તો માતાજીને ઘી ચડાવવામાં લઈને આવે છે એ બધું ઘી અહીંયા એકઠું કરવામાં આવે છે ભેગું કરવામાં આવે છે અને એના પછી માતાજીના પલ્લી રથ ઉપર ચડાવવામાં આવે છે તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો અહીંયા ઘીનો ડબ્બો લઈને આવ્યા છે યથાશક્તિ પ્રમાણે લોકો અહીંયા ઘી ચડાવતા હોય છે સો ગ્રામ પાંચસો ગ્રામ કિલો બે કિલો ડબ્બો માતાજી જે પ્રમાણે લોકો ભક્તોએ જે પ્રમાણે બાધા રાખીએ પ્રમાણે લોકો અહીંયા ઘી ચડાવતા હોય છે તમે જોઈ શકો છો મંદિરની ની એક્ઝેટ સામે આવા ઘણા બધા તમને સ્ટોલ જોવા મળી જવાના તમે જોઈ શકો છો પલ્લી રથ પર ચડાવવા માટે સો ટકા સુધી અમૂલ ઘી મળી જવાનું છે અને આવી રીતે એક બે ને પણ ઘણા બધા સ્ટોલ આવેલા છે જ્યાંથી તમે અહીંયા તમને ઘી મળી જવાનું છે માતાજીના પલ્લી રથ પર ચડાવવા માટે અહીંયા તમને સો ટકા શુદ્ધ ઘી મળી જવાનું છે મિત્રો રૂપાલ ગામે જો તમે પલ્લીના દર્શન કરવા આવો છો તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા સેવા કેન્દ્ર આવેલા છે પેલી બાજુ તમે જોઈ શકો છો શ્રી વરદાની મિત્ર મંડળ ગ્રુપ દ્વારા લાઈવ ઢોકળાનો સેવા કેમ્પ છે અહીંયા તમે જોઈ શકો છો ખીરના પ્રસાદનો સેવા કેન્દ્ર છે ભુવાજી ભરતસિંહ ભીખાજી ચાવડા પરિવાર તરફથી અહીંયા સરસ મજાનો ખીરનો પ્રસાદ અહીંયા આપવામાં આવી રહ્યો છે અને એનો લાભ પણ ઘણા બધા ભક્તો લઈ રહ્યા છે તમે જોઈ શકો છો મિત્રો આશુ સુધી નવરાત્રીમાં તમે નવના દિવસેમાં દિવસે દર્શન કરવા આવો છો પલ્લી રથના દર્શન કરવા માટે આવો છો અહીંયા તમને ભોજન પ્રસાદ સાથે સાથે અહીંયા નાસ્તાની પણ ઘણી બધી સગવડ તમને મળી જવાની છે અને સરસ મજાનો વિષામો છે તમે જોઈ શકો છો એ લાઈવ ઢોકળાનો પ્રસાદ આપવામાં આવે છે અહીંયાથી બધા સ્વયંસેવક આપણી સાથે જોડાઈ ગયા છો કેમ છો જય માતાજી જય માતાજી આપણા સેવા કેમ વિશે થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર અમે સેવા કેન્દ્ર લાસ્ટ કરીએ છીએ

એના અંદર જેટલું બી પાણી યુઝ થાય છે બધું આરો વોટર વાપરીએ છીએ અમે અમે જમવાની સાથે સાથે સ્વાસ્થ્ય પણ ખ્યાલ રાખીએ છીએ લાઈવટ ઢોકળા બનાવજો અમારા ત્યાં આગળ છ બોઈલર મૂકેલા છે અને ટોટલી વસ્તુ લાઈવ જ બનાવીને આપીએ છીએ અમે આ ઢોકળાનું ખીરું છે ઓલમોસ્ટ બધું રેડી પેલા કરી દઈએ છીએ બરાબર છે અને પછી ઢોકરા ચાલુ આ બોઇલર છે અંદર મૂકવામાં આવે છે બરાબર આવી રીતે તમે જોઈ શકો છો રેડી થઈ આવી રીતે કરવામાં આવે છે આખું ઓકે રેડી થાય ત્યાંથી અહીંયા કટિંગ થશે અને પીસ પડશે પછી સીધું ત્યાંથી પછી ભક્તોને પીરસવામાં આવશે ભક્તોને પીરસવામાં આવશે કાઉન્ટર દ્વારા બરાબર છે વરદાયની મિત્ર મંડળ લાઈવ ઢોકડીઓ કેમ અમે આયોજન કરીએ છે ઓકે આઠમના દિવસે રાતથી અને ત્યાં આગળ ચાનું ભી સેવા કેન્દ્ર હોય છે લાઈવ ચા બી બને છે એક હજાર લીટર દૂધ અમે ચા બનાવીએ છીએ નાઈટ માં અને સાથે સાથે લાઈવ ઢોકરીઓ કેમ હોય છે અમારે લાઈવ ઢોકળા બનાવીને અમે આપીએ છીએ એમના માના ભાઈ ભક્તો હશે હશે આવે છો હશે હશે પ્રસાદ ખાઈ ને જાય આવી રીતે ટોલી ના અંદર આ ઘી ભેગું કરવામાં આવે છે અને આખી ટોલી અત્યારે ભરાઈ જવાની તૈયારી રીતે ઘણા બધા ભક્તો ત્યારે ઘી નો ડબ્બો પણ ચડાવવામાં આવી રહ્યો છે મિત્રો આવી રીતે ઘી ગરમ કરવામાં આવે છે એના પછી ગરમ થઈ ગઈ તો આવી રીતે અહીંયા ભેગું કરવામાં આવે છે પેલી બાજુ ટ્રોલીના અંદર ભેગું કરવામાં આવે છે આવી રીતના ડ્રમ બધા ગોઠવેલા છે એના અંદર ભેગું કરવામાં આવે છે અને એના પછી માતાજીના પલ્લી રથુ ઉપર ચડાવવામાં આવે છે ગામના અંદર પણ તમે જોઈ શકો છો ડેકોરેશન અહીંયા ટાવર આવેલું છે અને ટાવર ને પણ લાઈટોથી સરસ મજાનો ચણકાવવામાં આવેલું છે અને અહીંયા પણ ભક્તોની ભીડ તમે જોઈ શકો છો Thank yeah. you. Yeah.